તમને કીધેલું છે કઈ રીતે વિડીયો જોવાને બધી ખબર હોવી જોઈએ. ચાલો, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે, ધોરણ છ, વિષય ગણિત, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે, એમાં પ્રથમ દાખલો. સમબાજુ ત્રિકોણની લંબાઈને એલ વડે દર્શાવી આ એલ નો ઉપયોગ કરી સમબાજુ ત્રિકોણની પરિમિતિ દર્શાવો. તો સૌ પ્રથમ આપણે સમબાજુ ત્રિકોણ કીધો છે, તો આપણે એક સમબાજુ ત્રિકોણ લઈ લઈએ. ધ્યાનથી સમજજો. ચલો, આ ત્રિકોણ છે એની ત્રણેય બાજુ સરખી હોય એવા ત્રિકોણને શું કહીશું? સમબાજુ ત્રિકોણ. સમ એટલે સરખી, બાજુ એટલે બાજુ. જેની બધી બાજુ સરખી હોય એવા ત્રિકોણને શું કહીશું? સમબાજુ ત્રિકોણ. એની લંબાઈ ને આપણે એલ કહીશું. ચલો, આને આપણે એલ કહીએ. તો એવી રીતે બીજી બાજુની લંબાઈને પણ શું કહેવાય? એલ, કારણ કે બધી બાજુ સરખી જ હોય. અને ત્રીજી બાજુને પણ શું કહેશું? એલ. તો ત્રણેય બાજુને લંબાઈને એલ વડે દર્શાવી એલ નો ઉપયોગ કરી સમબાજુ ત્રિકોણની પરિમિતિ શોધો. તો આપણે શોધવાનું શું છે? લખીએ આપણે સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર સમબાજુ ત્રિકોણની પરિમિતિ એટલે કાંઈ નહીં, ત્રણેય બાજુનો સરવાળો. તો હું લખું છું સૂત્ર, ત્રણેય બાજુઓની લંબાઈનો સરવાળો. તો આપણે ત્રણેય બાજુની લંબાઈનો સરવાળો કરવાનો છે. તો ચાલો ત્રણેય બાજુની લંબાઈ લખી નાખીએ. પ્રથમ કઈ છે? એલ, બીજી એલ અને ત્રીજી એલ. તો એલ વત્તા એલ વત્તા એલ. તો અહીં એલ મેં કેટલી વાર લખ્યા છે? કયો? ત્રણ વાર. તો ત્રણ વાર એલ લખ્યા છે, માટે એને આપણે થ્રી એલ કહીશું અથવા ત્રણ એલ પણ કહી શકાય. જો અહીંયા ચાર વખત એલ હોત તો જવાબ શું આવે? ચાર એલ. પાંચ વખત એલ હોત તો જવાબ શું આવે? પાંચ એલ. પણ અહીંયા ત્રિકોણ છે એટલે કેટલી બાજુ છે? ત્રણ. તો ત્રણ બાજુ હોય તો જવાબ શું આવશે? ત્રણ એલ. ચલો, આ પ્રથમ દાખલો એકદમ સરળ દાખલામાં બીજું કાંઈ કરવાનું હતું નહીં, બાજુઓના માપનો સરવાળો કરવાનો એટલે પરિમિતિ શોધવાની હતી. તો આ તો દાખલા નંબર એક. હવે લઈ લઈએ દાખલા નંબર બે. દાખલા નંબર બે ની રકમ છે એ આપણે જોઈ લઈએ.
દાખલા નંબર બે, એની રકમ જોઈએ આપણે. એની રકમ છે એ થોડીક અલગ પડતી છે, જુઓ. તો આ હતી દાખલા નંબર બે ની રકમ. એમાં તમને જો ષષ્ટકોણ આપેલો છે. ષષ્ટકોણ એટલે આપણે બાજુ ગણીએ. ચાલો બાજુ ગણતા જઈએ એટલે ખબર પડી જશે કેટલી બાજુ થશે. આ પહેલી બાજુ, આ બીજી, આ ત્રીજી, આ ચોથી, આ પાંચમી અને આ છઠ્ઠી. તો જેની છ બાજુ એવાને આપણે શું કહીશું? ષષ્ટકોણ. સાત હોય ને સપ્તકોણ, પાંચ હોય ને પંચકોણ, ચાર હોય ને ચતુષ્કોણ, ત્રણ હોય ને ત્રિકોણ. ખ્યાલ આવ્યો? ત્રણ ત્રિકોણ, ચાર ચતુષ્કોણ, પાંચ પંચકોણ, છ ષષ્ટકોણ, સાત હોય તો સપ્તકોણ, આઠ હોય તો અષ્ટકોણ, નવ હોય તો નવકોણ અને દસ હોય તો દસકોણ. હવે આપણે અહીંયા ષષ્ટકોણ કીધું છે, જુઓ છે. હવે એની બાજુને આપણે એલ કહેવાનું, તો બધામાં જો એલ લખેલો જ છે, છેલ્લે એલ લખેલો બધામાં, આ એલ છે, આ એલ છે, બધામાં એલ લખેલા છે. ષષ્ટકોણની પરિમિતિ શોધવાની છે. ચાલો ષષ્ટકોણની પરિમિતિ. તો ષષ્ટકોણની પરિમિતિ એટલે તમને ખબર બધી બાજુઓનો સરવાળો થશે. તો બધી બાજુનો સરવાળો લઈ ચાલો ગણતા જઈએ. છ વખત એલ, એલ વત્તા એલ વત્તા એલ વત્તા એલ વત્તા એલ વત્તા એલ. જોઈએ છ વાર થયો, જોઈ જુઓ થઈ ગયો ને છ વાર. તો અગાઉ આપણે લખ્યું હતું દાખલો, એમાં તમે જો ત્રણ વાર હતું તો ત્રણ એલ હતું ને, તો આમાં આપણે કેટલી વાર લખ્યું છે? છ વાર. તો જવાબ કેટલો આવશે કયો? સિક્સ એલ અથવા છ એલ. સાત વાર તો જવાબ શું આવે? સાત એલ અથવા તો સાત એલ અથવા સેવન એલ, કોઈ પણ તમે બોલી શકો. સિક્સ એલ આપણે બોલીએ છીએ અથવા છ એલ પણ બોલી શકો. તો આ તો દાખલા નંબર બે. હવે લઈ લઈએ દાખલા નંબર ત્રણ. તો દાખલા નંબર ત્રણ ની રકમ જુઓ. ત્રણ ની રકમમાં તમને એક બોક્સ આપેલું છે.
ડબ્બા જેવું છે, જો બરાબર, તેલનો ડબ્બો હોય એ રીતનો બોક્સ છે. તો એને આપણે ઘન કહીએ છીએ. જો બધી બાજુ સરખી હોય તો ઘન કહેવાય, અલગ અલગ હોય તો લંબઘન કહેવાય. તો અહીંયા છ સપાટી, દરેક સપાટી ચોરસ હોય તેવો, એટલે દરેક સપાટી ચોરસ એટલે બધી બાજુ સરખી હશે આની, બરાબર? બધી બાજુ સરખી લઈ લેવાની છે, દરેક બાજુ સરખી હશે, બધાના માપ જુદા જુદા નહીં હોય, સરખા હશે. એટલે આમ જોવા જાવ તો એક ચોરસ ડબ્બો માની લો તમે, બધી બાજુ સરખી વાળો, લંબાઈ પહોળાઈ અને ઊંચાઈ કેવી હોય? સરખી હોય. હવે ઘનની ધારની લંબાઈને એલ વડે દર્શાવીએ તો આ ઘનની ધારની કુલ લંબાઈનું સૂત્ર મેળવો એવું એણે કીધું છે, બરાબર? તો આપણે અહીંયા કુલ ધારની લંબાઈનું, ધારની કુલ લંબાઈનું સૂત્ર મેળવવાનું છે. તો બધી આપણે ધાર લેવી પડશે ને. માની લો કે આપણે આવો ઘન લઈ લઈએ તો તમને ખ્યાલ આવી જશે, બરાબર? અત્યારે આ એક કંપાસ બોક્સ લઈએ છીએ, પણ આની લંબાઈ પહોળાઈ ઊંચાઈ અલગ અલગ છે. આપણે એવું માની લેવાનું ચોરસ છે, બરાબર? ચોરસ છે માનીને આપણે આગળ વધીએ છીએ. હવે આની આપણે લંબાઈને બધું સરવાળો કરવો હોય તો કેટલી લંબાઈ થશે એ જોઈએ, ધ્યાન આપો. ચલો, આ એક, બે, ત્રણ, ચાર, ચાર થઈ, એવી ને એવી પાછળ ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ થઈ. હવે બાજુની નવ, દસ, અગિયાર અને બાર. તો કેટલી વાર આવ્યું કેવો? બાર વખત આવ્યું ને? તો આવું ને આવું તમારે ચોરસ ધારી લેવાનું છે. આ તો લંબચોરસ જેવું છે, તમારે શું માની લેવાનું છે? ચોરસ હોય એવું માપ લઈ લેવાનું છે. ધારો કે આવું આવું તમને કોઈ ચોરસ ખોખું હોય તો તમને તરત આઈડિયા આવી જાય કે આપણે શું કરવાનું છે, બરાબર? હવે આપણે તમે જુઓ તો તમને ખ્યાલ આવશે, આની આકૃતિ દોરું તો વધારે તમને ખબર પડશે. ચલો, આ એક ચોરસ છે, બરાબર? આની ચાર બાજુ, ચારેય બાજુ તમે ધારની લંબાઈને એલ વડે દર્શાવી, બરાબર? એલ, આ ધાર એટલે ખબર પડે છે ને, ધાર એટલે આમ ધાર હોય ને આપણે ધાર કહીએ છીએ, બાજુની ધારની. એવી રીતે આ ધાર, તો ચાર વખત એલ થયું. આવો નવો ભાગ પાછળનો હશે, આની પાછળનો હશે, એને હું અલગ કલરથી દોરું છું. આ એનો પાછળનો ભાગ છે, તમને દેખાશે નહીં. હમણાં હું આકૃતિ દોરું એટલે તમને ખબર પડી જશે કે ના, બરોબર છે. હવે એને વ્યવસ્થિત કરીએ.
હવે જુઓ તમે ચોરસ દેખાય છે ને, ડબ્બા જેવું. તો આ છે ને એનો આગળનો ભાગ, આ એનો પાછળનો ભાગ છે, એટલે આ આગળનો અને આ પાછળનો ભાગ. તો ચાર આગળ આવા, ચાર પાછળ, ચાર ને ચાર આઠ. હવે સાઈડના, અહીંયા સાઈડમાં હશે ચોરસ, બરાબર? એમાં બે કાઢી નાખો, ઉપરનો નીચેનો આઠ ને બે દસ. એવી રીતે આ બાજુ હશે દસ ને એક અગિયાર, અગિયાર ને એક બાર. ટોટલ કેટલી? બાર. બાર ધાર થઈ, બરાબર? હમણાં આપણે ગણી એ જ રીતે, બરાબર? હજી નો ખબર પડે તો કહી દઉં તમને. આગળનો ભાગ એક બે ત્રણ ચાર, એવી રીતે પાછળનો ભાગ છ સાત આઠ નવ, બરાબર? ખબર પડી ગઈ? પછી અહીંયા લેશો તો દસ અગિયાર, પણ આ નો લઈ શકે, એ તો લઈ લીધી ને ગણતરી, બરાબર? એવી રીતે અહીંયા અગિયાર ને બાર, ટોટલ કેટલી ધાર થશે કે બાર. તો આવું તમારે કોઈ ઘન ડબ્બો હોય એટલે કે ચોરસ ડબ્બો હોય એની અંદર તમે આ ગણી શકો છો, બરાબર? આવો તમે આકાર પણ બનાવી શકો. આમ જોવા જાવ તો ઓલા ઘન આવે છે રસ્તા પર, નાના નાના બ્લોક આવે છે, બરાબર ને? મકાન બનાવતા હોય, મકાનમાં નાના નાના બ્લોક નાખી દે. બ્લોક તમે જો એકદમ ચોરસ સાઈઝના હોય, એમાં તમે ગણી શકો, બરાબર? ચાર આગળ ચાર પાછળ, ચાર ને ચાર આઠ, બે દસ, દસ ને બે બાર. એટલે આનું તમે સૂત્ર બનાવો, કુલ લંબાઈનું સૂત્ર, તો આમ થશે એલ વત્તા એલ વત્તા એલ વત્તા એલ, ચાર એલ, પછી પાંચ પાંચ છ સાત આઠ, પછી પાછા બે એલ, નવ દસ અને પાછળના બે એલ, અગિયાર ને બાર. ટોટલ કેટલા એલ થશે કયો? બાર એલ. તો આ રીતે તમે ધારની લંબાઈનું કુલ લંબાઈનું સૂત્ર છે એ મેળવી શકો છો, બરાબર? હવે તમે આના ઉપરથી તમે કોઈ પણ લંબાઈ હોય એનું માપ શોધી શકો. માની લો કે એક ધાર છે એનું નામ લંબાઈ બે સેમી છે, તો બધાનો સરવાળો કરો તો બાર ગુણ્યા બે સીધું કેટલું થઈ જાય? ચોવીસ. બાર દુ ચોવીસ. તો આ તમને સૂત્ર છે એ ક્યારે કામ લાગે? જ્યારે તમારે ધારની લંબાઈ શોધવી હોય ત્યારે કામ લાગશે. એ પછીનો દાખલો જોઈએ. ચોથો દાખલો વર્તુળ વાળો છે. જો વર્તુળના કેન્દ્રમાંથી, વર્તુળ એટલે તમને ખબર છે જે ગોળાકાર હોય એને શું કહેવાય? વર્તુળ. પસાર થતા હવે એણે શું કીધું છે વાંચો. એ બી વર્તુળનો વ્યાસ છે, તો આ એ બી વર્તુળનો વ્યાસ, એ બી વર્તુળનો વ્યાસ, સી છે એ કેન્દ્ર છે. તો આર ના સંદર્ભમાં વર્તુળના વ્યાસને દર્શાવો. ચાલો વર્તુળના વ્યાસને દર્શાવવાનો છે આર ના સંદર્ભમાં. હવે અહીંયા ધ્યાન આપો, આ આટલો ભાગ આર છે, ધ્યાનથી સમજો બરાબર. આટલો ભાગ આર છે, તો આટલો ભાગ એ આર હશે ને, જો આ આટલો ભાગ એ આર હશે ને, એ સરખો છે, તો આ ભાગ એ આર હશે. તો મારે વ્યાસ દર્શાવવો હોય, વ્યાસ ડી, તો મને કયો આમાં ત્રિજ્યા એક વખત આર અને બીજી વખત આર, બે વખત ત્રિજ્યા ભેગી થાય તો વ્યાસ મળે છે. બે વખત ત્રિજ્યા એટલે ટુ આર થયું ને, વ્યાસ બરાબર કેટલું થયું? Two R. હવે આને અંકથી સમજીએ. ચાલો એક વર્તુળ લઈને સમજીએ એટલે તમને ખ્યાલ આવી જશે. વર્તુળ લઈને કરીએ એટલે તમને ક્લિયર થઈ જશે. ચાલો અહીંયા એનું કેન્દ્ર છે, ધ્યાનથી સમજો, તમને હું પૂછી સમજુ. આ છે એ પાંચ સેમી છે, એને શું કહેવાય? ત્રિજ્યા. હવે વ્યાસ એટલે આખું, તો આ પાંચ હોય તો આ પાંચ, તો બેનો ટોટલ કરો કેટલું થશે કયો? હવે સમજાણું? હવે હું એમ કહું ત્રિજ્યા આર છે અને આ આર છે, તો આર ને આર કેટલું થશે? Two R. એટલે મેં ટુ આર લખ્યું. હવે સમજાણું ટુ આર શા માટે આવ્યું? હંમેશા.